જય માતાજી મિત્રો, તો આજે સવાર પડી ગઈ છે, વાગી રહ્યા છે 6:45 અને આપણી ભેંસ તો વિયાઈ ગઈ છે, ભેંસ વિયાઈ ગઈ છે. આપણે કાલે જ એક મિની વ્લોગ નાખ્યો હતો, આપણને ખબર નહોતી. રાત્રે વિયાઈ છે અને પાડી છે, જોઈ શકો છો તમે, દોડ રહી છે. અને કોઈને ખબર ન હતી, પોતે જ થઈ ગયું. હે, જોઈ શકો છો તમે, આ પાડી છે એની. ને આજે વરસાદ જેવું વાતાવરણ છે, થોડું છાંટા આવ્યા હતા, વાદળા વાદળા છાયા છે. પાડીની ભૂખ લાગી એ લાગે હે, ફાફા મારે હે. તો હમણાં પપ્પાને આવશે તો ધવડાવી દેશે. વ્હાઈટ ટકો પણ છે, પૂંછ પણ વ્હાઈટ છે. જો ધાવાની કરે. લીધી છે ભેંસે આપણી. જય માતાજી, તો આપણે આવી ગયા છે આપણી 7 કલાકની ડ્યુટી ઉપરથી. ને આપણી આ પાડી જે છે 2 દિવસથી માંદી હતી, તાવ આવતું હતું, હવે બરોબર છે. ને આપણે હાલીએ છીએ આપણે પાડીને મળવા. હા, એની મમ્મી ને આપણી પાડી. હેલો.